તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વાવ થરાદથી ભાઈ મરતોલી ચેહર ધામે લગભગ 551 જેટલી ગાડીઓ જઈ રહી છે. તમે જોઈ શકો છો ભાઈ, 1, 2, 10 કે 15 ગાડીઓ નહીં, 551 ગાડીઓ. હા મારા ભાઈઓ, 5 પછી 00 અને એના ઉપર બીજી 51 ગાડીઓ, એટલે ટોટલ 551 જેટલી ગાડીઓ મરતોલી ધામ એટલે કે ચેહર માતાના મંદિરે જઈ રહી છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો ચેહર ધામ ગ્રુપ વાવ થરાદ દ્વારા મિત્રો કાંઈક ચેહર માતા એમને આપ્યું છે અને આ ભવ્ય, આપણે કહી શકાય કે ભવ્ય રથયાત્રા હતી ને આ રથયાત્રાની અંદર લગભગ 551 જેટલી ગાડીઓ કે જે લગાતાર જઈ રહી હતી છેક મરતોલી સુધી. આના રૂટની વાત કરવામાં આવે તો મિત્રો લાખણી, જેતડા, લુવાણા, ચીબડા એ બાજુ થઈ અને આ રથયાત્રા નીકળી હતી ને તે છેક મિત્રો મરતોલી સુધી જઈ રહી છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો સૌથી મોટો ચમત્કાર થયો. તો શું ચમત્કાર થયો એના વિશે પણ તમને બધી માહિતી આપવાનો છું, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો વાવ થરાદથી મરતોલી ચેહર ધામે લગભગ 551 જેટલી ગાડીઓ જઈ રહી છે. એટલે કે આગળ પાછળ, આગળ પાછળ, આગળ પાછળ એકલી ગાડીઓ જ નહીં, એની સાથે સાથે ડીજે, ઢોલ, નગારા છેક માતાજીના મંદિર સુધી. આ રથયાત્રા બહુ મોટી રથયાત્રા હતી ભાઈ, કેમ કે 551 જેટલી તો ખાલી ગાડીઓ જ તમને કીધી, એના પછી ડીજે અલગ, પછી રથયાત્રા માટે મિત્રો જે ગાડી આવે એ અલગ. એટલે તમે વિચારો કે 551 જેટલી ગાડીઓ જો ત્યાં જઈ શકતી હોય તો શું તમે ઘરે બેઠા ખાલી જય ચેહરમાં ના લખી શકો? તો જય ચેહરમાં લખજો. હવે ચાલો શું ચમત્કાર થયો એના વિશે પણ તમને વાતચીત કરી દઉં. હવે અત્યારે વાત કરવામાં આવે તો મને મિત્રો એક સ્થાનિક ભાઈ પાસેથી જાણવા મળ્યું કે એક ભાઈને જવું હતું મિત્રો આ રથયાત્રાની અંદર, પરંતુ એ ભાઈનો ફોન જ અડધો કલાક પહેલાં જ ગાયબ થઈ ગયો, એટલે કે ખોવાઈ ગયો આટલા ભીડની અંદર. હવે મિત્રો જ્યારે ભાઈનો ફોન ખોવાઈ ગયો ને ત્યારે ભાઈ પોતે ગભરાઈ ગયા કે એક બાજુ તો મિત્રો મરતોલી ચેહરમાના મંદિરે જવાનું છે આ રથયાત્રા લઈને, અને એક બાજુ તો ભાઈનો ફોન ખોવાઈ ગયો. એટલે મિત્રો એ ભાઈએ વિચાર્યું કે હવે શું કરવું. માતાજીને પ્રાર્થના કરી કે મરતોલી તારા ધામે માતાજી હું આવું છું ચેહરમાં અને મારો ફોન ખોવાઈ ગયો, ગમે ત્યાંથી મારો ફોન માતાજી તમે લાવો, ન કે મારું સપનું અધૂરું રહી જશે. મિત્રો એટલું જ કહેતા ખાલી એ ભાઈ આગા પાછો ફોન ગોત્યો, જડ્યો નહીં. પરંતુ ત્યાં જ મિત્રો એક થેલી હતી ને થેલીની નીચે ભાઈને ફોન મળ્યો. બોલો, આ પોતાનો ફોન જોઈને ભાઈ તો આમ ત્યાં ઊભા ઊભા હોમા પગે હાથ જોડ્યા ભાઈ કે ખરેખર મરતોલી વાલીમાં ચેહર માના તો આશીર્વાદ નહીં પણ ચમત્કારો હાજુરા હાજુર છે, જો તમે માતાજીને માનો તો. તો તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી ખરેખર ભાઈ પોતે ખુશ થઈ ગયા અને ભાઈએ કીધું કે મને ચમત્કાર થઈ ગયો. તો ખરેખર આવા ચમત્કારો પણ કળિયુગની અંદર થતા હોય છે. તો જય મા ચેહર. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.